રોહિતે કોને સંભળાવ્યો ટેલીફોન? મોટેથી બોલવાનું. હા, ચલો તે. હા, દાદા શું કહેતા હતા? મસ્ત બનાવ્યું એવું. હા, મયંક તે?
મારા દાદી, મારા પપ્પા, મારા બેનને અને મારા મમ્મી.
હા, તો કોણે કહ્યું સરસ બનાવ્યું એવું?
મારા મમ્મીએ.
મમ્મીએ. સરસ. ધ્રુવી તે?
મારા દાદા, મારા મમ્મી, મારા પપ્પા, મારા દાદી અને મારા બેનને.
હા, તો દાદાએ શું કહ્યું?
સરસ.
સરસ બનાવ્યું એવું એમ. હા હા. હિમાંશુ તે?
મમ્મીને, પછી મારા પપ્પાને, પછી મારા દાદાને, પછી મારા મામીને.
હા, બધાને સંભળાયું. સરસ. જય તે?
મારા મમ્મીને, મારા બેનને, દાદા, બાની.
હા, તો દાદાએ શું કહ્યું? સરસ બનાવ્યું એવું કહ્યું. હા હા. ચલો દેવરાજ તારે?
મમ્મી, મારા બા, મારા ભાઈ, મારા દાદા.
દાદા નહીં બોલે. હા હા, સરસ સરસ. તે હર્ષ? બધાને સંભળાયું તું. તો કોણે સરસ છે એવું કહ્યું? કોણે?
પપ્પાએ.
પપ્પાએ એવું કહ્યું. હા હા. જયદેવ? પપ્પાને સંભળાયું તું. સરસ. હા, અને તે જાનવી?
મારા પપ્પાને.
પપ્પાને સંભળાયું. તો પપ્પાએ શું કહ્યું? સરસ બનાવ્યું એવું. આમ મજા પડી ને ટેલિફોન સાંભળવાની? હે ને, સરસ મજા આવી ને?